Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સામ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ ખાતરીદાયક વચન પર મનન કરીએ. મીખા પ્રબોધકનું પુસ્તક, તેનો ચોથો અધ્યાય, તેની દસમી કલમ. ત્યાં શાસ્ત્રમાં પ્રભુનું વચન કહે છે, યહોવા તને તારા શત્રુઓના હાથમાંથી છોડાવશે. હિન્દી અનુવાદ એ પ્રમાણે જણાવે છે, યહોવા તુજે તેરે શત્રુઓ કે વશ મેં સે છુડા લેગા. ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, આ જગતની અંદર એવા ઘણા લોકો કે જે આપણો દ્વેષભાવ કરતા હોય. આ જગતની અંદર શત્રુના એવા અલગ પ્રકારના આક્રમણો કે જે બીમારીના રૂપમાં, કે જે દેવાના રૂપમાં, કે પછી વિરોધના રૂપમાં, કે અલગ અલગ પ્રકારની પરિસ્થિતિના નામની અંદર તે આપણા શત્રુ બનતા હોય છે. પરંતુ આજે પરમેશ્વરનું વચન આપણને કહે છે કે પ્રભુ તને તારા શત્રુઓના હાથમાંથી છોડાવશે. વલાઓ, ઇઝરાયલ પુત્રો જ્યારે મિસરની ગુલામીની અંદર હતા અને ફારૂનના તાબેદારીની અંદર જ્યારે તેઓને દુઃખ આપવામાં આવી રહ્યું હતું અને પરમેશ્વરના લોકો એ દુઃખમાં આંસુઓ અને નિરાશા અને પીડાની સાથે તેઓ ઈશ્વરને પુકાર કરતા હતા, અને પરમેશ્વરે મૂસાને કહ્યું કે મેં મારા લોકોનું દુઃખ નિશ્ચય જોયું છે અને હવે હું તમને છોડાવવા માટે ઉતરી આવ્યો છું. અને આપણે જાણીએ છીએ કે સર્વશક્તિમાન ઈશ્વરે કેટલી અદ્ભુત રીતે શત્રુઓના હાથમાંથી તેઓને છોડાવીને ગુલામીની પરિસ્થિતિમાંથી તેઓને બહાર કાઢ્યા. આજે ઘણી બીમારીઓ માણસના માટે એવી શત્રુ સમાન હોય છે કે જે એકવાર તેને પકડી લે ત્યારે માણસને એવું લાગે કે એમાંથી હું કદી બહાર નહીં આવી શકું. પરંતુ વલાઓ, આજે પરમેશ્વર એના લોકને કહે છે કે તે એ પરિસ્થિતિમાંથી તેના લોકને બહાર કાઢશે, દેવામાંથી એના લોકને બહાર કાઢશે, એ વિરોધની પરિસ્થિતિઓમાંથી, સતાવણીમાંથી એના લોકને બહાર કાઢશે. આપણે નાસીપાસ થવાની જરૂર નથી, આપણે હિંમત હારવાની જરૂર નથી. દાનિયેલને સિંહોના બિલમાં નાખવામાં આવ્યો, પરંતુ ઈશ્વરે તેને તેમાંથી બહાર કાઢ્યો.
હામાને મોર્દેખાઈને અને યહૂદી પ્રજાને એક શત્રુ તરીકે મારી નાખવા માટે પ્રયાસ કર્યો, પરંતુ હામાન પોતાના કાવતરામાં પોતે ફસાઈને મરણ પામ્યો. વલાઓ, પરમેશ્વર એના લોકોને કોઈ હાનિ થવા નહીં દે, કારણ કે તે તેના ભક્તોને સુરક્ષા આપવાનું જાણે છે. કોઈ શત્રુ તમને ખતમ નહીં કરી શકે. કોઈ બીમારી તમને ખતમ કરીને અકાળે તમને આ દુનિયામાંથી વિદાય નહીં આપી શકે, પરંતુ તમે તમારી પરિસ્થિતિઓ પર વિજય પ્રાપ્ત કરશો. શું દાઉદે ગોલિયાથને મારી નહોતો નાખ્યો? કારણ કે દાઉદ જાણતો હતો કે આ જે શત્રુ ઇઝરાયેલની સામે ઊભો થયો છે, પરમેશ્વર એના હાથમાંથી અમને છોડાવશે. અને પરમેશ્વરે અદ્ભુત રીતે દાઉદને સહાય કરી અને દાઉદે ગોલિયાથ ઉપર વિજય પ્રાપ્ત કર્યો. ત્યારે વલાઓ, તમે પણ તમારી પરિસ્થિતિઓ પર વિજય પ્રાપ્ત કરશો. તમે તમારા શત્રુનું કદ ના જોશો, તમે એના સામર્થ્યને ના જોશો, પરંતુ તમે સર્વશક્તિમાન ઈશ્વરને જુઓ, કારણ કે પ્રભુનું વચન કહે છે કે તેની તરફ જુઓ ને પ્રકાશ પામો, એટલે તમારા મુખ કદી ઝંખવાણા નહીં પડે. અને આજે હું પ્રભુનો સેવક આપને કહેવા માંગુ છું કે તમે એ પરિસ્થિતિઓને જોઈને તમારા હૃદયને વ્યાકુળ ન કરશો, તમે નિરાશ ન થઈ જશો, તમે હિંમત ન હારી જશો, પરંતુ આપણા પ્રભુ તરફ દ્રષ્ટિ કરીને તમે પરમેશ્વરના મહાન કામોને જુઓ કે જે એના લોકને આજે કહે છે કે હું તને તારા શત્રુઓના હાથમાંથી છોડાવીશ. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ પિતા, અમારા કૃપાળુ અને દયાળુ ઈશ્વર પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ કે તમે તમારા લોકને પરમેશ્વર શત્રુઓના હાથમાંથી છોડાવો. એમની કોઈ પણ પરિસ્થિતિ કેમ ના હોય, પરંતુ એ પરિસ્થિતિ પર તેઓ વિજય પ્રાપ્ત કરે તેવી મારી પ્રાર્થના અને મારી વિનંતી છે. તમારા પવિત્ર અને બળવાન હાથોમાં અમે અમારી જાતને અને તમારા લોકને સોંપીએ છીએ. પ્રભુ ઈસુના નામમાં પ્રાર્થના માંગીએ છીએ, આમીન. વાલાઓ, હું ફરીથી અપીલ કરવા માંગુ છું, કારણ કે આ audio મેસેજની સેવામાં મેં ત્રણ દિવસ પહેલા જે અપીલ કરી એમાં મને કોઈ એવો પ્રતિસાદ નથી મળ્યો. અડતાલીસ જે આદિવાસી દીકરીઓ છે અને એમને આખા મહિના માટેનું જે ભોજન આપીએ છીએ બ્લેસિંગ ફોર નેશનમાંથી, ત્યારે આજે અમારે તેમને રાશન આપવાનું છે. ત્યારે અમારા આશ્રમની અંદર બાળકો માટે જે રાશનની વ્યવસ્થા કરવાની છે, તો હું આપને કહીશ કે જો તમે આ સેવાથી આશીર્વાદિત થાઓ છો તો તમે તમારો નાનકડો પણ એક સહયોગ આ મિનિસ્ટ્રીને સપોર્ટ રૂપે આપી શકો છો, કે જેથી કરીને આ બાળકોને જે અમારે ગ્રોસરી આપવાની છે એમના રોજના દૈનિક ખોરાકના માટે, એને અમે સારી રીતે અને સરળતાથી પરચેસ કરી શકીએ. પ્રભુ તમને એ બાબત માટે પણ કૃપા આપે. તમે મારો સંપર્ક કરી શકો છો આ નંબર ઉપર. અમારો નંબર છે double nine seven four seven five four five four six. પ્રભુ તમને આજના વચન દ્વારા આશીર્વાદિત કરે અને તમારા જીવનને આશીર્વાદરૂપ બનાવે. God bless you. Praise the Lord. Shalom.